ગુજરાતના પતંગ રસિયાઓ માટે અહીંયા મહત્વના સમાચાર છે. ઉત્તરાયણમાં હવામાન અંગે અંબાલાલની આગાહી સામે આવી છે. ઉત્તરાયણની આસપાસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે? ચૌદમીએ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ પ્રકારની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઉત્તરાયણ પર સવારથી ઠંડા પવનો ફૂંકાશે. ઉત્તરાયણના દિવસે આંચકાનો પવન ફૂંકાઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પ્રતિ કલાક છ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાથે આંચકાના પવનના કારણે ગતિ વધી પણ શકે છે. કચ્છમાં પ્રતિ કલાક છ થી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તરાયણના દિવસે ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો પવન રહેશે. ઉત્તરાયણના દિવસે સૌથી વધુ તેજ હવા કચ્છમાં જોવા મળશે. કચ્છના કેટલાક ભાગોમાં પણ સારો પવન ફૂંકાઈ શકે છે.
ઉત્તરાયણ ઉપર જોવા જઈએ તો દસ અગિયાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરાયણ ઉપર કંઈક કંઈક આછા વાદળા જણાશે કોઈ કોઈ ભાગમાં. ઉત્તરાયણ ઉપર ઠંડો પવન ફૂંકાશે, પણ ઉત્તરાયણ ઉપર મધ્ય ગુજરાતમાં લગભગ છ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ક્યારેક તેની ઝડપે આંચકાનો પવનમાં કદાચ ગતિ વધી શકે. કચ્છના ભાગોમાં છથી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. કદાચ આંચકાનો પવન વધી શકે. બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના ભાગમાં પણ પવનની ગતિ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પવનની ગતિ વધારે રહેશે. વધારે સૌથી પવનની ગતિ તેજ રહેવાની શક્યતા કચ્છમાં છે. કચ્છના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની ગતિ રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સમધાન તો કેટલાક ભાગમાં વધુ પવનની ગતિ રહેશે. એટલે આ પવન જે છે એ ઘણી વખત પતંગ રશિયાનો નિરાશ ન કરે તેવો પણ હોઈ શકે, પરંતુ એ ઉત્તરાયણ ઉપર ઠંડા પવનો ફૂંકાશે.
અને હવે વાત કરીશું કબૂતરબાજીના કેસની. ફ્રાન્સ કબૂતરબાજીના કેસમાં કેટલાક મોટા ખુલાસા થયા છે. ગેરકાયદે અમેરિકામાં ઘૂસણખોરીના પ્રકરણમાં મોટા ખુલાસા સામે આવી રહ્યા છે. એજન્ટોની જાળ અમેરિકામાં પણ હોવાનું તપાસમાં સામે આવ્યું છે. એજન્ટોના વકીલ અમેરિકામાં પણ કાર્યરત રહેતા. કબૂતરબાજીમાં કોઈ પકડાય તો છોડાવવા વકીલો કામ કરતા હતા. અમેરિકામાં સ્થાયી કરાવવાનું કામ પણ વકીલ એજન્ટો કરતા હોવાની માહિતી છે. આ મોટો ખુલાસો અહીંયા સામે આવ્યો છે. ગઈકાલે સીઆઈડી ક્રાઇમે ચૌદ એજન્ટો સામે ગુનો નોંધ્યો હતો. અમેરિકામાં ગેરકાયદે પ્રવેશ કરાવવા મુદ્દે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. કાવતરું ઘડવા, પુરાવાનો નાશ કરવાનો પણ ગુનો અહીંયા દાખલ કરવામાં આવ્યો છે. કબૂતરબાજીની કલમ હેઠળ પણ ગુનો દાખલ કરાયો છે. સીઆઈડી ક્રાઇમે જગ્ગી પાજી, કિરણ પટેલ, મુંબઈના રાજુ એજન્ટ કલોકના ચંદ્રેશ પટેલ, દિલ્હીના જોગિંદરસિંહ માનસી, સલીમ, દુબઈના શેમ પાજી, ભાર્ગવ દરજી, કલોલના સંદીપ પટેલ, મુંબઈના રાજુ રાજાભાઈ, કલોલના પિયુષ બારોટ, અર્પિત ઉર્ફ માઇકલ ઝાલા, વલસાડના જયેશ પટેલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. માનવ તસ્કરીની શંકાએ તાજેતરમાં ફ્રાન્સના હવાઈ મથકે એક વિમાનને રોકી દેવામાં આવ્યું હતું અને આ જ વિમાનમાં ત્રણસોથી વધુ ભારતીય સવાર હતા. તપાસમાં ખુલ્યું છે કે the chartered Airbus A three four zero નામનું આ વિમાન યુએઈથી ઉડાન ભરીને નિકારાગુઆ જઈ રહ્યું હતું. આ વિમાન ફ્રાન્સમાં ઈંધણ પુરાવા રોકાયું હતું અને તેમાં માનવ તસ્કરીની શંકાએ તેને રોકી દેવામાં આવ્યું. જો કે ફ્રાન્સની તપાસમાં કોઈ શંકાસ્પદ ન જણાતા તેને રવાના કરી દેવામાં આવ્યું હતું. તો આ તરફ રાજકોટમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાનું મોત થયું હોવાની વિગત છે. ધોરાજી ઉપલેટા હાઈવે પર આઈટીઆઈ સામે આ બનાવ બન્યો છે. કારની અડફેટે બેતાલીસ વર્ષની મહિલાનું મોત થયું છે. હોટલમાં રસોઈનું કામ કરી પરત ફરતી વેળાએ મહિલાને કારે ટક્કર મારી હતી. મહિલાનો મૃતદેહ પીએમ માટે હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અમરેલીમાં રોડ અકસ્માતમાં સિંહણ ઘાયલ થઈ છે. બગસરાના મુંજાસર ગામ નજીક આ બનાવ બન્યો છે. રોડ પાર કરતી સિંહણને કારે ટક્કર મારી. વન વિભાગની ટીમે સિંહણને સારવાર માટે ખસેડી છે. કારમાં જૂનાગઢના જૂના સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી સવાર હતા. જોકે હજી સુધી અકસ્માતમાં કોઈ પોલીસ કાર્યવાહી થઈ નથી. લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ કરાઈ છે. રમણભાઈ વોરાની માંગને અન્ય ધારાસભ્યનું સમર્થન સામે આવ્યું છે. સુરતના વરાછા રોડ બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ સમર્થન જાહેર કર્યું છે. રમણભાઈની માંગ સાથે હું સહમત હોવાનું કાનાણીએ વાત કહી છે. લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવો જોઈએ. લગ્ન કરનાર દીકરી અને એના પરિવારજનો સાથે થતી છેતરપિંડી અટકાવવાના હેતુથી ઈડરના ધારાસભ્ય રમણભાઈ વોરાએ અગાઉ મુખ્યમંત્રીને પત્ર લખ્યું હતું, જેમાં લગ્નના કાયદામાં ફેરફારની માંગ કરી હતી. રમણભાઈએ માંગ કરી હતી કે લગ્ન નોંધણીમાં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે. આ માંગને ધારાસભ્ય કુમાર કાનાણીએ ટેકો આપ્યો અને ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમન બે હજાર છ ના કાયદામાં કેટલાક સંબંધિત સુધારાઓ લગાવવાની માંગ કરી.
મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું અને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદામાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું.
વાઇબ્રન્ટ સમિટના સમાપન સમારોહનો ધમધમાટ ચાલી રહ્યો છે. અમિત શાહની ઉપસ્થિતિમાં સમાપન સમારોહ યોજાશે. સમાપન સમારોહમાં અમિત શાહ અને સીએમ હાજર રહેવાના છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો આજે અંતિમ દિવસ છે. ગ્રીન હાઇડ્રોજન પર ઉર્જા મંત્રીની ઉપસ્થિતિમાં સેમિનાર યોજાશે. તારીખ દસથી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં gateway to the future theme પર આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશના રાષ્ટ્રપતિઓ, બિઝનેસમેનો આ ગુજરાત ખાતે વાઇબ્રન્ટ સમિટમાં પધાર્યા છે. આજે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો અંતિમ દિવસ છે અને તેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમાપન સમારોહમાં હાજર રહેશે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
આવો અરુણ સાહેબ, એક.
જામખંભાળિયાના ડાયરામાં ફરી થયો રૂપિયાનો વરસાદ. સંગીત પ્રેમીઓએ ઉછાળી ચલણી નોટો. પ્રસંગ હતો આઈ સોનલમાનો. દ્વારકાના ખંભાળિયામાં સોનલધામમાં યોજાયેલા ડાયરામાં લોકોએ ખોબલે ખોબલે રૂપિયા ઉડાડ્યા હતા. કલાકાર વિજય ગઢવીના ડાયરામાં ચલણી નોટોનો રીતસરનો વરસાદ થયો હતો. દ્વારકામાં સાઈ સોનલ માતાજીના શતાબ્દી મહોત્સવમાં ડાયરાની રંગત જામતા મોટી સંખ્યામાં ડાયરા પ્રેમી અને સંગીત પ્રેમી જનતાના જમાવડો જોવા મળ્યો. ડાયરાની મહેફિલમાં નવા નવા કલાકારોએ લોકોને એવી મોજ કરાવી કે લોકો રીતસરના ડોલ્યા. ચલણી નોટોથી કલાકારોને ઢાંકી દીધા. લોકોએ મોજમાં આવી ગુલાબી નોટના બંડલ પણ ઉડાવવાનું શરૂ કરી દીધું. ચલણી નોટોનો વરસાદ કરી દેતા સ્ટેજ આસપાસ ચલણી નોટોની પથારી થઈ ગઈ હતી. ચલણી નોટોથી જ સ્ટેજ છવાઈ ગયું હતું અને નીચેથી લાલ જાજમ પણ દેખાવાની બંધ થઈ ગઈ હતી, જેને નિહાળીને કલાકારો તો ઠીક, તમામ શ્રોતાગણ પણ મંત્રમુગ્ધ બની ગયા હતા. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં શિયાળાની મોસમ પૂરબહારમાં ખીલી હોય તે પ્રકારે ઠંડીનું આક્રમણ વધી રહ્યું છે, જેના પગલે લોકો પણ કાતલ ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. નલિયામાં સૌથી વધુ દસ ડિગ્રી ઠંડી નોંધાઈ છે. ભુજમાં બાર, રાજકોટ અને ડીસામાં તેર ડિગ્રી પારો, સુરેન્દ્રનગરમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન અને ગાંધીનગરમાં સોળ, અમદાવાદમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે. પરંતુ રાજ્યમાં ત્રણ દિવસ બાદ ફરી ગાત્રો થીજવતી ઠંડી પડશે. રાજ્યમાં ઉત્તરાયણ પર પતંગ રસિયાઓ ધાબે ઠરી જશે. ઠુમકા મારી મારી નહીં, પરંતુ ઠંડીથી થાકી જશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્રણ દિવસ બાદ ફરી કાતલ ઠંડી માટે તૈયાર રહેવું પડશે. ત્રણ દિવસ બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી ઘટાડો થશે. ગુજરાતમાં ફરી ઠંડીનો પ્રકોપ જોવા મળી શકે છે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા હોવાથી ઠંડી ભૂક્કા બોલાવશે.
उसके बाद जो है तापमान में दो से तीन डिग्री की गिरावट देखने को मिलेगी मोस्टली पार्ट्स में।
લોકસભાની ચૂંટણી પહેલા જાણે ભાજપમાં ભરતીની મોસમ ખીલી ઉઠી હોય તેવું લાગી રહ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતની રાજનીતિમાંથી મોટી ઉથલપાથલના એંધાણ મળ્યા છે. રાજ્યના ત્રણ અપક્ષ ધારાસભ્યો રાજીનામું આપે તેવી શક્યતા છે. અપક્ષના ધારાસભ્ય ધવલ ઝાલા, માવજી દેસાઈ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપે તેવી વાતો વહેતી થઈ છે. ત્રણ અપક્ષ ધારાસભ્યો ધવલ ઝાલા, માવજી દેસાઈ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા જાન્યુઆરીના અંતમાં રાજીનામું આપે તેવી શક્યતા છે. સાથે જ તેઓ ભાજપના મેન્ડેટ પરથી ચૂંટણી લડી શકે છે. હાલ ત્રણેય અપક્ષ એમએલએ ભાજપના સમર્થનમાં છે.
રાજીનામા બાદ ત્રણેય સભ્યો કમૂરતા બાદ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. રાજ્યમાં વધુ ત્રણ ધારાસભ્યોના રાજીનામાના સમાચાર પ્રસરતા હડકંપ મચી જવા પામ્યો છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી સાથે સાથે વિધાનસભાની જે પણ બેઠકો ખાલી પડી છે તેના પર પણ પેટા ચૂંટણી યોજાઈ શકે છે. રામ મંદિર પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે સહિતના કોંગ્રેસી નેતા અયોધ્યા નહીં જાય ત્યારે આમંત્રણ મુદ્દે ગુજરાત કોંગ્રેસ બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. કોંગ્રેસ હાઈકમાન્ડના નિર્ણય પર પ્રદેશ કોંગ્રેસમાં જ ડખા ઉભા થઈ ગયા છે. જે અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે મંદિરનું કામ પૂર્ણ નથી થયું, પ્રતિષ્ઠા ન થઈ શકે, ભાજપના કાર્યક્રમમાં ન જઈ શકાય, શ્રીરામના દર્શન માટે આમંત્રણની જરૂર નથી, વગર આમંત્રણે અમે મંદિરોમાં જતા હોઈએ છીએ. આ બાજુ કોંગ્રેસ નેતાઓના વિરોધાભાસી નિવેદન સામે આવ્યા. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અર્જુન મોઢવાડિયા અને રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે કોંગ્રેસ હાઈકમાન્ડથી નારાજગી વ્યક્ત કરી. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી, તેમાં તેમણે કહ્યું કે ભગવાન શ્રીરામ આરાધ્ય દેવ છે, દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય છે, ત્યારે કોંગ્રેસ પક્ષે આવા રાજનીતિક નિર્ણય લેવાથી દૂર રહેવું જોઈએ. તો કોંગ્રેસ નેતા અમરીશ ડેરે કહ્યું કે જનભાવનાને દિલથી સન્માન કરવું જોઈએ. આવા પ્રકારના નિવેદનથી મારા જેવા ઘણા કાર્યકરો માટે નિરાશાજનક પરિસ્થિતિ છે. પાટણના એમએલએ કિરીટ પટેલે પણ નારાજગી વ્યક્ત કરી કહ્યું કે રામ ભાજપ કે કોંગ્રેસના નહીં પરંતુ સર્વ સમાજના છે. રામ મંદિરના આમંત્રણ કોંગ્રેસના સ્વીકારને લઈ ભાજપે આકરા પ્રહાર કર્યા. પ્રદેશ ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેએ કહ્યું કે આમંત્રણનો સ્વીકાર એ સનાતન ધર્મનો વિરોધ છે. ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ.